રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા વ્લોગમાં, વ્લોગ વિડીયોમાં, બરાબર? અને આઠ વાગીએ, આઠમાં થોડીક વાર છે. મોહનભાઈ ભણવા ગયા, અમે બધા સિરાઈ થઈ ગયા કમ્પ્લીટ નવરા. અને વરસાદ ટ ટ ચાલુ થઈ ગયો છે. જો આવો વરસાદ હમણાં આવે છે ને, કાંઈ સાંટા જેવું આવે છે, જમી ટાઢી કરી એવું નેવાના ટપ ટપ ટીપા ખાલી પડે, બહુ કાંઈ એવું છે નહીં. અને એન પર બા જો વારે. અને અંજલિની મમ્મી હોય કણે વાસીદું કરે ભેંસ. આ બધી બધી જો પોદરાના ઢગા કરીને મેલા છે. પેલા ઢગા કરી નાખશે, પછી નાખી દઈશ બકડી લઈ. અને આજ અંજલિને જે કરે છે એ હવે હાજી થઈ ગઈ. જો આજ ભણવા જવાનું છે?
રામ રામ, જય માતાજી.
ભણવા જવાનું એમ તો લેસન બેસન કંઈક કરો,
હા, કરવાનું છે.
કરવાનું હે ને, એટલે પછી રિક્ષા આવે એટલે વૈયા જાઓ. ઓલું કે દી ફૂલ કાતરી કે વહી જઈ,
શું?
ફૂલ કાતરી વ્રત
વહી ગયું.
વહી ગયું. તો હવે હું કાંઈ નહીં રહેવાનું. હમ
ખબર, મમ્મી ખબર.
<laughs> હે બોલવામાં બધાને એવું ડીમ થઈ ગયું, કારણ કે બધાને શરદી ને એવું બધું થઈ ગયું છે ને, એટલે મારે બોલવામાં થોડુંક ડીમ થઈ ગયું છે, અંજીને ડીમ થઈ ગયું છે, બધાને થોડી થોડી શરદી ને એવું હવામાન એવું છે ને, અત્યારે અત્યારમાં જો છાંટ આવી જાય કાંઈ કામ એના કાંઈ નહીં છે ને. કામ ક્યાં કરવા જાવ? ખેતરમાં નીંદવાનું બાકી કપા થોડુંક, તો આમાં કેમ જાવ? અત્યારમાં પલારી જાય. તો બપોર પર વરસાદ આવતો હોય ને તો વળી બપોર લગી નીંદાય. હાલ બપોર મોરે જ વરસાદ આવે એટલે બપોર નીંદાય નહીં. અને હેનનું તો પછી મસરિયા ઓલા ધૂળિયા હોય, ધૂળના મસરિયા હવે ઝીણા હોય કપામાં જાય ને નીંદવા જામઠા કરી નાખે. અને હાઈનો ટાઈમ મળે ન મળે, કદાચ બપોર મોરે વરસાદ ન આવતો હોય ને તો બપોર લગી કામ થાય કદાચ. અમે આવી ગયા તા નીણ લેવા, આટલી રહી થોડીક અમથી.
આ નેણના નામે કાગર કરી દીધો કા, નેણ ખૂટશે તા કાગર ને પૂરું.
મેં ખૂટે તા કાગરે તૂટી જાય.
રામ રામ જય માતાજી બોલ.
રામ રામ, જય માતાજી બધાને. હવામાં હવામાં વરસાદ આવી ગયો, કાંઈ કામ કર્યો નથી, નથી ભૂ આવતો કે નથી હાવ રેતો.
કાયમ. હા, એમ કાં તો બહુ થઈ જાય તો સારું વરસાદ.
તોય સારું, પાણી એક ખેલ પા ખેતર બારા પાણી કાઢી વાળે ને તોય સારું, કા હાવ રહી જાય સારું.
હમ
ટપક ટપક થાય, કાંઈ કામ કરો ન અત્યારમાં. અત્યારમાં કીધું હુકલ નીણ કાઢીને એક જ નીણ બે નીણ ખવડાવી દે ને થોડી થોડી લઈને, તો પછી પાછી પાણી અત્યારમાં વરસાદ આવી ગયો એટલે પાણી ભરાઈ ગયું હોય જાહેરમાં, એટલે વાટર સરખું આવે નહીં, એટલે ઘડી ખમી હુકલ ખાઈ લેતા પાણી ખરી જાય.
હમ હમ
બે ત્રણ છૂટા લઈ લે. હવે નીણ થોડીક રહી,
લેવી હવે આ એક આ એ તો ઓલી નહીં, એ આ હે.
નીકળો શરમાં તો ના રે ના સર આ રહ્યો, પણ એમાં હે ને આ ઓલું બહુ છે,
હમ હા, બટાઈ જઈ
ફસાઈ ગયેલી ધૂળી છે.
ધોળ સડી જાય
આપણે મીઠું નાખ્યું પણ હવે નીણ કાપે હો.
કાપે હે ને, એમાં તો મકોડા છે.
એવી થઈ ગઈ. આ થોડીક તપાવે ને તો ખાઈ જાય.
હમ
ફેરી વાળી થોડીક હોય બાર
હવે થોડાક દિન પતેરી સૂકીને પછી ખાલી લીલી લીલી તો ઘણી છે, પણ હવે વરસાદ હોય ને ત્યારે જ કઈ વાટવા જવાય નહીં.
લઈ લઈને પાછા હવે ખડે થઈ ગયું
પાણી ઘડીક ખાલું પાંદડામાં પાણી ખરે ને.
તો રોણ ન વાટવા દે, ચાલુ વરસાદે વાટવું પડે, પાણી પીરું હોય તો વાટવું પડે.
હા, ચાલુ વરસાદે જવું પડે. સૂકીને હે એટલે વળી નાખતા હતા પતેરીસ, પછી પાછી વાટવા જવું જ પડશે. ચાલુ વરસાદ હોય પાણીમાં ખબર હે ને પોર આડી પડી નહીં, નીણ આમ બુડી જતી તોય એમાં જાતા તો વાટ વઢાય નહીં ને તો અંબોરીને લઈ લે, પણ નીણ વગર કાંઈ ઢોરા અને હાલે થોડુંક, એટલે એવું છે.
હા, તોય વાટવી પડે હોય ને એટલે વાટવી પડે. ભૂખ્યા ન રે, આખી રાત વરસાદ આવતો હોય, ભૂખ્યા હોય પછી નાખે તો ખાઈ જાય.
હા,
ભૂખ્યા હોય ક્યાં જાય, ભૂખ્યા મૂકે પછી. અને આખી રાત વરસાદ વરતો હોય ને પવન એટલો હોય, પછી ટાઈટ ને હજુ ખમે ભૂખ ને હજુ.
ભૂખ
હાલો અત્યારમાં હે ને નાખી દે,
ઓલે ટાંક દે છે ને કે આમ એક બદલે લે.
પારો રહ્યો ને બાંધીને ખેડી વાળી પછી ટાંક દે, ખહે નહીં.
હા, હવે એક બદલે લે, બધા નીણ નાખ દીધી
હા, ધીમ નાખ દીધી નીણ થોડી થોડી કીટ નાખું ને તો ખાઈ જાય ને ખાઈ જાય ને.
કે બીજા ઊભી મેલી જેવા તેવા છાંટા આવે ને વાંધો ન આવે ને, એવા જ છાંટા આવે, બહુ આવતા જ ને.
હા, લીમડા નીચે રાખી એટલે થોડી થોડી વરસાદ વરે કરી તો હાલ બહુ આવે એટલે પછી ઓસરીમાં લેવી પડે.
હમ હમ
હાલે
એમ તો બધે નખાઈ જાય.
અત્યારમાં ખાવાનું વારા ફતી વારો હોય ને આરતી નો.
આમાં દેવલી બધા હારે હોય તોય કે મારે એકલે જ ઉતારી, મારે કોઈને કરવા જ નથી. હાંજે અંજી ફઈએ ઉતારી હતી, અત્યારે કે હવે મારે ઉતારવી. એ થાકી જાય એટલે પછી ન કરવું પડે.
હા, કીનો વારો હે?
કલર દડિયો તે કલર કલર એની પ્રસાદી લાવે
કે છે કોઈને વારો નથી, મારે એકલો જ વારો.
ઠે
હા,
કૃષ્ણ.
અલે જીલી મૂકીએ મને
લઈ અગરબત્તી.
આને લીધે નથી
કેટલી કાઢું? બે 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 ત્રણ કઈ રીતે આપણે અમાર બેન કરવાનું.
રીઠી થઈ જાય છે. ઓલી બીજી ખો ઓલું લે તો
વાંકાનેર ગયા હતા, અત્યારે આવી ગયા. વાંકાનેર ઘણું બધું વસ્તુ લેવાનું હતું, શું લીધું તો આપણે હવે જોઈએ આગળ આગળ. અને બા કીધું ને ખમણ મગાવતા, ત્યાં ખમણ લેતો આવ્યો, મોકે હતું ને ખમણ પાછું હોય નહીં કા.
હાનનું ન હોય ને અમારે હાનનું જ જવાનું હોય, ઘેર જવાનું હોય.
હા,
આજ વળી સવારમાં ગયા તા, વળી અહીંયા વહેલું કામ પતી ગયું એટલે વળી ખમણ હતું, નકર તો ખમણ ખૂટી જ રહે અહીંયા આવી જાય.
સવારમાં ઘડીક હોય, સવારમાં હોય ને. હમ જો આમાં છે, આમાં છે, આમાં છે.
થોડી તપેલી ભરીને મૂક્યું એમ તો
બાકી તો આપણે વસ્તુ લાવીએ એ પછી બતાવજો.
એ હવે ખાઈ લે, ભૂખ લાગી, દોઢ વાગી ગયું, ભૂખ બહુ લાગી ગઈ, પેલા ખાઈ લઈ.
આજે એને લઈ ગયો વાંકન ફરવા,
મને વાંકાને લઈ ગયા એટલે મને હા ભૂખ બહુ લાગી ગઈ, આપણે ખાવું વાંકામાં છે.
આખા વાંકનમાં ફેરવી.
વાહ, ખમણ ખાવ લ્યો.
બંધ ગયો
બાએ બપોરા જ કરી લીધા, બાકી મેં બપોરા કરી લીધા, પણ
મોટા વખત.
ખાવ ખમણ. ભીંડાનું શાક કોરું બાએ બનાવીને રાખ્યું હે. વાકણ તો એ હતા, બાએ બનાવી. બાકી તો રોટલી છે જ. અને આ છાશ ઘણા દિવસે આજ પાછી છાશ થોડીક ખાવ. શરદી થઈ જઈ હતી ને તો છાશ બંધ કરી, આજ થોડીક પીવી છે કે એમ થાય.
હા, આવતા માંદી થઈ એટલે ખાવાની ન ભાવે.
હે
હવે આવ્યા હતા, ખાતું મરી ગઈ.
હે
એમથી કાંઈ ભાવતું જ નહીં.
હમ
પણ ખમણ લાવ્યા, ખમણ લાવ્યા, પછી ખમણ ખાધું.
હમ પપાયું.
હા, એક બચકું ખાધું, પછી પાછું એક બચકું સાંજે ખાધું.
હમ
એમ કરતા કરતા ખાવાનું.
ખાવ ને એટલે ખાવાનું ભાવે, નક ન ભાવે. હજી આમાં છે જો પથેરિયા તો આમાં લઈ લઈએ.
હલો, આપણે ખાવાનું ચાલુ કરી દીધું હો.
બાપા, બધું મારું શું છે?
હા, મેન ખાવા
ભૂખ લાગી હે, વાંકાનો ફેર ફેર થકવાડ દીધું.
તો
ઘડીક દીપુમ જ્યાં, ઘડીક બેકે જ્યાં, ઘડીક અંજીન લુગડા લીધા.
એ તો કોણ થાકી રહી, કોને થકવાડી દે તો એ મન મૂંગી ડોસી મનમાં જાણે.
હા, એ તો પૈસા કેવા પીડે છે એટલે
પૈસા ને આપડા કોથરા ફેરે એ કેવું કરી.
પૈસા પીડે છે.
હમ આપણે યુટ્યુબમાં કેટલું કઈ ઘણું બધું કમાય તો વાત છે.
સાચી વાત. કમાય એટલે જ કહેવાય ને, ના થોડી કઈ કેટલું આવે એ નથી કહેતા, કમાય હી.
હમ હા હા તો
હાલો, અંદર બપોર કર, મને ભૂખ લાગી એટલે ખાવાનું કરી દીધું ચાલુ.
હાલો આપણે ચાલુ કરી દઈ. બા ખમણ ખાઈ લઈએ. શું શું લાવી?
અમે જો થોડી થોડી કટલેરી લાયા હે. બા હાટું એક ઘાઘરો લીધો, એક સાડી લીધી, ઓલા પોલકું લીધું. પછી આમાં તો હવે
બા લુગડા લાવી, હાડી તો કેટલી પડી.
ઉતરાઈ ગયો.
પેકમાં ડબલા કેવા આવતા હોય,
કલર બાને એવો જ ગમે એટલે એવો લાવી.
ખોલવાના નહીં, ખોલીને
હમ
ઓળખું ઓળખું ઉતરાઈ ગયો. આ કોણ કોણ હોય ને.
એ કૂતરા બડી ઘાઘરા અહીંયા બાકી કૂતરામાં
એક વાર ધોવો એટલે કોણા થઈ જાય કા.
આ પહેરે ઈ એવા જ છે ઘાઘરા.
હમ
મીઠું ભરવાનું, એકમાં ખાંડ ભરવાની, એકમાં ભરવાનું છે મરચું ભેરવેલું.
હમ હમ હમ
ત્રણ ડબલા હવે થોડાક કીધું મોટા આવડા મોટા, પણ આવડા આવડા કીધું હોત ને તો વસ્તુ જાજુ થોડું ખમાય, કિલા કિલા ને બબે કિલા.
છે. હમ
એક ડબલો આવે આમાં કિલાનું ખમાઈ જાય, આમાં આમાં વળી એક દોઢ કિલો ખમાય.
આમાં પાંચસો જેવું હમે.
તે પછી એક સેટ લઈ લે ને ત્રણ નું.
એ એવું પછી ફરીને જઈશું ત્યારે પાછું લઈશું. મેં લેવા ત્યાં મોટા પણ ડબલા, પછી આ બહુ મોટા જબરા હતા આવડા આવડા. હા, લેવું યાર છે.
એ મેલ બીજું ત્યાં હું લીધું એ બતાય, ઢાંકણા પછી દેજે.
મેં કીધું ઢાંકણા હરખા લેવાય છે ને, ઓલો પેકમાં હતું ને એટલે. અમારા અંજીના સંપલ હે, મા દીકરી બે ના સંપલ લાયા. હા, તમને આવી ગયા સંપલ. હમણાં સંપલ વાળી થાય છે. આ મારા સંપલ
હમ.
લીલા કલરના. આપણને વસ્તુ એવું બહુ ગમે. આ તમારા જોડીના અંજડીના.
હાંજી હારું છે.
અરે કાલ દુકાને મન કે આવા સંપલ લેવા, આવા અહીંયા સંપલ હતા નહીં. પછી બા હાટુ એક જોડી લાવી ને એક જોડી ના સાલુમાં પહેરવા લાવી.
હમ.
અને આજ પાછી વાંકણે કીધું જાય ને એટલે તાર હાટુ વાંકણ હાટુ બીજા લાવીશ. એટલે આજ આ પાછા લાવી. આમાં અંજીના લુગડા છે. અંજી એકના જ લીધા લુગડા, મોહનના જ ન થયા. નવા લાયા. હવે એ આવીને કેવી રાયડું નાખે લુગડામાં.
અંજુરીના.
હાંજોડીને હા.
હા, તમને આ સોણી,
તમારા તમારા નાનજીના બેન જ લયા.
આ હે ને સોયણી આવે પણ થોડીક હલકી આવે, એટલે સોયણી આપણે અલગ લીધી છે. આ મોટી છે,
એ મોટી થવાની.
થોડીક હાલશે, મોટી થશે ને તો.
હમ.
આમાં એવું હોય, અહીંયા ફિટ થઈ જાય ને અહીંયા, એટલે અહીંયા થોડો ઘેર વાળી એટલે ખુલતી રહે. આમાં બંડી પોર તો બંડી હતી, ઓણી બંડી વાળા જ છે.
ફળા.
એવા જ હારા લાગે.
હા, એ ફલાવા લીધા.
હાંજીના હેતમ લુગડા.
હા, અંજીના હાય તમને લુગડા હો. આમ તો રાજકોટ નોખી નથી બંડી, મેં કીધું નોખી છે, ભેગી છે હારે.
હમ, ભેરું લાગે.
અને થોડાક આ લાંબી બાઈના હોય ને તો સારું, ટૂંકી બાઈના અંજી ન ગમે. ટૂંકી બાઈના કેટલાક ફડાક નહીં હતું, પણ કીધું એવી નહીં પહેરે. એ કીધું અહીં ઘડીક ખુલ્લું રહે ને ઘડીક અહીંયા અહીંયા મારે આવું નથી ને ઓલું નથી લેવું. એટલે કીધું આ લાંબી બાઈ વાળા થોડાક લઈ આવડે તો કદાચ થોડું ઘણું ખરી જાય, પણ કાપડમાં સારું છે. પોર હતા ને ઈ જ મેલા હે. ઓમાં કાપડમાં ફેર કલર ફેર છે.